lakhtar તાલુકાના ગાંગડ ગામે 3 દિવસ હનુમાન યાદ અને હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંગડ ગામે ચાલુ હોવાને પવન સાથે વરસાદ અને બરફના કરા પડતા પ્રતિષ્ઠામાં લગાવેલ મંડપને તોડી બરફના કરા હવન કુંડમાં પડ્યા હતા અને મંડપને ભારે નુકસાન પહોંચાડ્યું હતું, જેના કારણે હવનને રોકી દેવામાં આવ્યો હતો.
ભગવાન સુવર્ણ કહેતા સોનાનું આસન પ્રદાન કરતા હોય ભાવ કરી જવા. તમારી જે મૂર્તિ છે એ થાળીમાં લઈ લો. ખાલી થાળી તમારી પાસે જે પડી હોય, તાસ હોય, થાળી હોય કે સમર્પયામી શબ્દ સંભળાય એટલે બધી વસ્તુ અંદર ચડાવવાની છે. સૌપ્રથમ મૂર્તિ મૂકી.